જય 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 ગાય માતા, જય રાષ્ટ્ર માતા. મિત્રો, હું છું Mansur Gadhvi loksahityakar અને જણાવતા ખૂબ જ આનંદ કે ધર્મ ધુરાંધરની ધરતી પાઉં કદીન પાછા, અહીંયા તો માતાઓ સંગ્રામે ચડતી અને બેટા કોઈ દી હોય નહીં કાયર. વાતડિયું વગતાડિયું ઝૂણહુણ ઝુઝવ્યું જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું, કાઉ જાજા કાગોલિયા કાઉ જાજા કપૂત, અકડી સી ભલી મયડી અને અકડો ભલો સપૂત. પણ રે શાંતિકરણ અન જગ ભરણ રે, શાંતિકરણ અન જગ ભરણ અન ઘડણ ઘણાય ભવઘાટ, પણ નમો નમો આદ નારાયણી જ રે, એ મારી વિશ્વ રૂપ વિરાટ. તોય મારી કરતા હરતા શ્રી હિનકારી કાલ કાલ રાયણ કો મારી શશી શેખરા સિદ્ધ સરનારી, જગતની માવણ જો જડ ધારીન ધવા ધવળ કર ધવ તુ ધવલા, એ કૃષ્ણા કુબજા કચત્રી કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા, એ શિવા શિવંગા પર્યા પરંપરાંબા લાંબા પિચાસણ સાકણ પ્રતિબંબા એ આરાધી જય અવલંબા. મારી અજિયા વિજિયા ઉમિયા પાઉં વિવગડા સગડા રૂપ વિરૂપા, પાઉં વિવગડા સગડા રૂપ વિરૂપા. આલમ અજબ છે એ ઈશ્વરની એમાં બુદ્ધિશાળી એ તમામ નથી, થોડી બુદ્ધિવાળા થોડા છે આયા, ગાંડાના ક્યાંય ગામ નથી. ગોતી લે ગોતી લે ભીતર છે ક્યાંય બાર નથી, બીજાને આપ્યું ને તને પણ આપશે, એનો શું તને એતબાર નથી. ગોતી લે ગોતી લે ભીતર છે ક્યાંય બાર નથી. તો બધા મિત્રોને જણાવતા ખૂબ જ આનંદ થાય. નવી આ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જમાવટના પાટિયા. હા, તો આપણે ટૂંક સમયમાં આમાં લોકવાર્તા, લોકગીતો આવું બધું મૂકતા રહેશી. લોકગીતની એક કડી મને બહુ ગમે છે. આપ ટિપ્પણી કરો તો ખબર પડે કે કેટલાક જોડાણા છો. હા, માણસના જીવનમાં ગમે એ હોય, રૂપ ભલે ઓછું હોય, પણ એના ગુણની ગણતરી થાય. કે હા ભળ સખી એ આ રસિક હૈડાની વાત જો, હાંભળ સખી, એ રસિક હૈડાની એ વાત જો, આજ રોજ યાજ રાત દીઠા રે, રૂપથી ગુણ વાલા લાગે. અતિ રૂડી બગલા કેરી પાંખ, પણ કોયલ બોલે ને જગ રાજી થાય. તો ફરીવાર પાછા લાઈવમાં મળીએ. જય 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 ગાય માતા, જય રાષ્ટ્ર માતા.